આજે બધા જ મીડિયા કર્મચારીઓનો હું આમ આદમી પાર્ટી તરફથી હું તમારું સ્વાગત કરું છું. છેલ્લા મીડિયાના મારફત મને જાણવા મળ્યું છે કે ઉમેશ મકવાણા એ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવા જઈ રહ્યા છે. આવી સમાચારના માધ્યમથી, અમુક યુટ્યુબ ચેનલના માધ્યમથી મને જાણવા મળ્યું છે. તો આ જે ન્યૂઝ જે છે એનું હું ખંડન કરું છું અને સાથોસાથ આવા જે ફેક ન્યૂઝ ચલાવવા જઈ રહ્યા છે એની સાથે ટૂંક જ સમયમાં હું મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સાથે વાત કરી, મારી લીગલ ટીમ સાથે વાત કરી અને એની ઉપર કાયદેસરના કાર્યવાહી કરવાના પગલાં અમે લેવા જઈ રહ્યા છીએ. તમે જોયું છે કે બે હજાર વીસમાં મેં આમ આદમી પાર્ટી જોઈન કરી હતી. બાવીસમાં હું બોટાદનો ધારાસભ્ય આમ આદમી પાર્ટીમાંથી ચૂંટાયો હતો. લોકોએ મારી ઉપર વિશ્વાસ મૂક્યો છે. મોટા ભાગના મુદ્દાઓ અમે વિધાનસભાની અંદર આમ આદમી પાર્ટી વતી મેં ઉપાડ્યા છે. તમે જોયું છે કે વિધાનસભાનું ગત જે સત્ર હતું, આપણું બજેટ સત્ર, એમાં સૌથી વધુ મુદ્દા અમે ઉઠાવનાર હું છું અલગ અલગ. અને આજે મને વ્યક્તિગત કોઈ રાજકીય નુકસાન કરવા માટે થઈ અને આ ખોટો મુદ્દો ઉઠાવવામાં આવી રહ્યો છે, એટલે આ મુદ્દાનું ખંડન કરું છું. હું કોઈ ભારતીય જનતા પાર્ટીમાં જોડાવાનો નથી અને ક્યારેય જવાનો નથી. આ પહેલા પણ મેં આનો ખુલાસો કર્યો હતો, આજે પણ હું કરી રહ્યો છું. આમ આદમી પાર્ટી ગુજરાતની અંદર ખૂબ જ સારું કામ કરી રહી છે. ટૂંક જ સમયમાં ગુજરાતની અંદર અમારું આમ આદમી પાર્ટીનું નવેસરથી સંગઠન પણ નિર્માણ થવા જઈ રહ્યું છે અને બે હજાર સત્યાવીસની ચૂંટણી વિધાનસભાની આમ આદમી પાર્ટી પૂરા તાકાતથી લડવા જઈ રહી છે. સાથોસાથ જે સ્થાનિક સ્વરાજની ચૂંટણી જે છે એ પણ અમે મજબૂતાઈથી અમે લડવા જઈ રહ્યા છીએ. એટલે કે આ જે અફવા જે છે, ઉમેશ મકવાણા જે છે આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટીમાં જોડાઈ રહ્યા છે, એને હું ખંડન કરું છું. આવી કોઈ અફવા જો ફેલાવતી હોય છે તો એને કાયદેસરની અમે લીગલની ટીમ સાથે અમે ચર્ચા કરી અને કાયદેસરની કાર્યવાહી કરશું.
ઉમેશભાઈ, આપ વિસાવદરમાં જે પેટા ઇલેક્શન થયું છે એની સભા કે રેલીમાં પણ આપ હાજર નથી, તો જેના કારણે આ પ્રશ્ન ઊભો થયો એવું લાગી રહ્યું છે?
માત્ર એક વિસાવદરની અમારી જે સભા થઈ પાર્ટી કાર્યકર્તાઓની, એમાં મારી હાજરી હતી, મારી નથી અને અમારા સાથી મારા ધારાસભ્ય સુધીરભાઈની પણ નથી. એટલે મેં મારી જે નથી હાજરી એનું મારું મેડિકલ આખું હેલ્થનો ઇસ્યુ હતો. મેં અગાઉ મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વ સાથે વાત કરી હતી, એટલે કે ભાઈ મેં અને સુધીરભાઈએ અગોવાની રજા લીધી હતી, તો ખાલી એક માત્ર પાર્ટીના એક કાર્યક્રમમાં હાજરી ન આપવાથી ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં જોઈન કરે છે એવા જો ન્યૂઝ ચલાવતા હોય તો એ ખરેખર નિંદનીય છે. જો ન્યૂઝ ચલાવવા હોય તો અદાણીનો ડ્રગ્સનો મુદ્દો ચલાવો, ખેડૂતોનો મુદ્દો ચલાવો, એવા કોઈ ન્યૂઝ ચાલતા નથી. પણ માત્ર ને માત્ર ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી છોડી અને ભારતીય જનતા પાર્ટી જોઈન કરે છે એવા ન્યૂઝ ચાલે છે. પણ ઉમેશ મકવાણાએ વિધાનસભાની અંદર ખેડૂતોનો અવાજ ઉઠાવ્યો, ગુજરાતની જનતા માટે મફત વીજળી કરવાનો મુદ્દો ઉઠાયો. ઉમેશ મકવાણાએ ખેડૂતોને જે જીએસટી ઉપર જે ખેત ઓજાર ઉપર જીએસટી નાબૂદ કરવાનો મુદ્દો ઉઠાયા. તો આવા મુદ્દાઓ કોઈ ચાલતા નથી. પણ માત્ર ને માત્ર ઉમેશ મકવાણા એક સભામાં ગેરહાજર રહ્યા તો ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી છોડી અને ભાજપ જોઈન કરે છે, આવા જો વિષયો ચાલતા હોય તો એ ખરેખર દુઃખનીય છે.
ઉમેશભાઈ, ગઈકાલે તમારા પર કેટલા ફોન થયા છે અને એમાં કેટલા લોકોને તમે રિપ્લાય કર્યો છે? કારણ કે મોટાભાગના બધા ફોન એવા છે કે તમે કોઈ રિપ્લાય જ નથી કર્યો, બધાએ તમને ફોન કર્યા છે. કોઈ અહીંયા ઘણા બધા લોકો છે, એમને કોઈને તમે
ચોક્કસ મારે ઘણા બધા મીડિયા મિત્રોના ફોન આવ્યા હતા, મારા પાર્ટીના શીર્ષ નેતૃત્વના પણ ફોન આવ્યા હતા, એટલે તો મેં આજે આના માટે પ્રેસ કોન્ફરન્સ કરી છે. હવે વ્યક્તિગત બધાના ફોન ઉપાડીને હું બધાને જવાબ આપું એવું સક્ષમ નતો. મારે ઓછામાં ઓછા કાલે સો વ્યક્તિઓના અલગ અલગ મીડિયાના કર્મચારીઓના ફોન આવ્યા હતા, અલગ અલગ પાર્ટીના કાર્યકર્તાના, મારે બોટાદથી અનેક સમાજના કાર્યકર્તાઓના પણ ફોન આવ્યા હતા. હવે બધાના ફોન હું જવાબ આપી શકું એ મારી તાકાત નથી. કાલ મારા વાઈફને બાટલો ચડાયો હતો, બરાબર, હું દવાખાનાના કામમાં હતો, એટલે બધાના ફોનના જવાબ આપી શકતો એવું મારે ઓલું સમર્થ હતો. એટલે આજે મેં તમારી પ્રેસ કોન્ફરન્સના માધ્યમથી હું આ જવાબ આપી રહ્યો છું.
ઉમેશભાઈ, ભાજપ ઉમેશભાઈ ભાજપ સાથે જોડાવા મુદ્દે ક્યારેય પણ તમારી વાતચીત થઈ છે? તમને ઓફર આવી છે, નથી આવી, શું સ્થિતિ?
ને ભાજપ મુદ્દે કોઈએ મને કાંઈ ઓફર નથી કરી, મેં ક્યાંય કોઈ ભાજપના નેતા સાથે કોઈ વાતચીત મારી નથી થઈ અને ક્યારે મારે એની સાથે મિટિંગ પણ નથી થઈ. એટલે આ જે કાંઈ વાત અમુક ચેનલ મારફત મને મળી છે, યુટ્યુબ મારફત ફેક ન્યૂઝ છે, એના ઉપર અમે લીગલ ટીમ સાથે વાતચીત કરી અને એની કાયદેસર કાર્યવાહી કરશું.
ઉમેશભાઈ, આજે, આવતીકાલે અને ભવિષ્યમાં પણ ભાજપ સાથે જોડાવાના નથી, આપમાં જ રહેશે?
ચોક્કસ, જ્યારે આ વાત મેં હું બોટાદનો ધારાસભ્ય બન્યો ત્યારે પણ આવી અફવા ઉડાડી કે ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં જવા જઈ રહ્યા છે, ત્યારે પણ મેં કીધું હતું. આજે ઉમેશ મકવાણાને આમ આદમી પાર્ટીના ધારાસભ્ય તરીકે ત્રણ વર્ષ પૂરા થવા આવ્યા છે, ત્યારે પણ આજે ત્રણ વર્ષના અંતે પણ ઉમેશ મકવાણા આમ આદમી પાર્ટીમાં જ છે. હજી બે વર્ષ પછી પણ ઉમેશભાઈ આમ આદમી પાર્ટીમાં જ રહેવા છે. ઉમેશ મકવાણા ક્યારે કે આમ આદમી પાર્ટી છોડીને ભાજપમાં જવાના નથી.
ગઈકાલે આ વિષય આવ્યો, એના પછી પત્રકારોએ ફોન કર્યા, સ્વાભાવિક છે તમે કામમાં હશો. તમારી પાર્ટીના નેતાઓનું પણ કહેવું છે કે અમારા ફોન રિસીવ નથી કર્યા, અમને પણ હજુ આમાં શંકા છે કે નથી તમારી પાર્ટી કોઈ ખુલાસો કરતી કે ઉમેશભાઈ નથી જવાના, અમારી સાથે જ છે એવું. તમારે જ આજે આવવું પડ્યું.
આજે મારે આજે મારી પાર્ટીના દિલ્હીથી આવેલા સહપ્રભારી શ્રી ગુલાબસિંહ યાદવ સાહેબ એ આપને થોડુંક માર્ગદર્શન આપશે. સાથે જ અમારા આસામના પ્રભારી દિલ્હીથી આવેલા છે રાજેશજી, એ પણ આપને ખુલાસો આપશે. એટલે અમારા શીર્ષ નેતૃત્વ સાથે મારી વાતચીત થયેલી કે હું વિસાવદરમાં કેમ નથી કેમ નથી થોડાક હોસ્પિટલના કામમાં હતો એટલે ફોન નથી ઉપાડી શક્યો અને હું વિસાવદરમાં નથી જઈ શક્યો. પણ એનો મતલબ એમ નથી કે ઉમેશ મકવાણા એ આમ આદમી પાર્ટી છોડી અને ભાજપમાં જાય છે.
અત્યારે સંગઠનનું કામ ચાલી રહ્યું છે. બોટાદ સંગઠનનો જે તમારી સમસ્યા હતી એ સોર્ટ આઉટ થઈ ગઈ કે હજુ એમને મૂકી છે?
નહીં, ખાલી બોટાદનું વાત નથી. મેં કીધું એમ અત્યારે આમ આદમી પાર્ટી આખા ગુજરાતની અંદર નવું સંગઠન બનાવવા જઈ રહી છે. એટલે છવ્વીસે છવ્વીસ લોકસભા ઉપર અમારો ઇન્ચાર્જ નીમવા જઈ રહી છે. એકસો બ્યાસી ઉપર આમ આદમી પાર્ટી ઇન્ચાર્જ સહ ઇન્ચાર્જ નીમવા જઈ રહી છે. એટલે કે નવેસરથી આખું સ્ટ્રક્ચર ઊભું થઈ રહ્યું છે. એમાં બોટાદની એકની વાત નથી, સમગ્ર એકસો બ્યાસી વિધાનસભા ઉપર આમ આદમી પાર્ટી કામ કરી રહી છે.
નહીં, બોટાદના સંગઠનમાં તમને પૂછાયું પૂછાયું છે?
નહીં, એટલે મૂળ વિષય.
કારણ કે ગઈકાલે.